ઈશ્વરનો પ્રેમ વૃદ્ધિ પામીને પરાભક્તિનું સ્વરૂપ ધારણ કરે છે. જેને આ ઈશ્વર પ્રેમનો અનુભવ થાય છે તેને માટે પછી પ્રતીકો અદૃશ્ય થાય છે, અનુષ્ઠાનો દૂર નાસી જાય છે, ગ્રંથોને રજા મળે છે, મૂર્તિઓ, મંદિરો, દેવળો, ધર્મો અને સંપ્રદાયો, દેશ અને જાતીયતા આવા બધા નાના નાના વાડાઓ અને બંધનો સ્વાભાવિક રીતે ખરી પડે છે. તેને બંધન કરે અથવા તેની સ્વતંત્રતાને તોડી નાખે તેવું કશું જ પછી રહેતું નથી. અચાનક કોઈ વહાણ લોહચુંબકના ખડકની સમીપ આવે તો તેના લોઢાના તમામ ખિલ્લાઓ ખેંચાઈને બહાર નીકળી જાય છે અને પાટિયાઓ છૂટા પડી જઈને પાણી ઉપર તરવા લાગે છે. એ જ પ્રમાણે ભગવત કૃપા આત્માને બદ્ધ કરનારા આવા ખિલ્લાઓને કાઢી નાખે છે અને આત્મા મુક્ત બને છે. આમ ભક્તિના સહાયક ત્યાગમાં કોઈ પ્રકારની કર્કશતા નથી, કોઈ શુષ્કતા નથી, કશો સંઘર્ષ નથી, કોઈ જાતનું દબાણ નથી, કોઈ જાતનો જુલમ નથી. ભક્તે પોતાની એકે ઉર્મિને દબાવવાની નથી, તે માત્ર તેમને પ્રબળ બનાવી ઈશ્વરાભિમુખ કરવા મથે છે.